ખોલાય નહીં. ગીતા ખોલી એ કે ખોલાય નહીં. ભગવદ્ ગીતા ખોલો ને તો આપણા ઘરમાં મહાભારત થઈ જાય. ઓલરેડી મારા ઘરમાં એક ગીતા છે જ, વહુ, અને બીજી ગીતા ખોલી, એક તો હેરાન કરે જ છે, અને આ ગીતા ખોલો તો પછી મારે જીવવાનું હેરાન થઈ જાય, કારણ કે એને જ્ઞાન જ નથી કે ગીતા ખોલો તેમાં મહાભારતનું યુદ્ધનું જ વર્ણન છે, કુરુક્ષેત્રનું. ઓલરેડી મારા ઘરમાં થાય જ છે, નોની છે જ, અને આ ગીતાને ખોલું પછી રહેવાશું? એટલે કે છે કે ના, નથી ખોલી. પણ ક્યારે આજ સુધી એ લોકોને જ્ઞાન જ નથી કે તમે જ્યારે આ ગીતાને આ ભાગવત ખોલશો ને તો તમારા ઘરમાં જે મહાભારત થાય છે ને એ થતું હશે તોય બંધ થઈ જશે. એટલે નરસિંહ મહેતાને ગાવું પડ્યું, હે ગરથ મારો ગોપી ચંદન અને ગળે હેમનો હાર, હે સાચું નાણું તો મારો શામળો, હે મારે દોલતમાં ઝાંઝને પખાજ રે શામળા ગિરધારી. સાચું નાણું તો મારો શામળો અને મારે દોલતમાં ઝાંઝને પખાજ રે. કે છે ગરથ મારું ગોપી ચંદન, મારા સાચું ધન શું છે? સાચું ધન છે આ ગોપી ચંદન. આ તિલક કર્યો છે ને, ગોપીઓનો દેહ છે. આ શું છે? ગોપીઓનો દેહ છે. કે જ્યારે ભગવાન આ જગત છોડી અને પોતાના ગોલોક વૃંદાવન ધામમાં વ્રજમાં જ્યારે જતા રહ્યા ત્યારે ગોપીઓને ખબર નહોતી, પણ એ ગોપીઓએ વ્રજ છોડી અને ગોપીઓ વૃંદાવન છોડીને દ્વારકામાં આવી, યુપી છોડીને કાઠિયાવાડમાં ગઈ અને દ્વારકાની બોર્ડર ઉપર આવી અને એ ગોપીઓને ખબર પડી કે અમારા જે સ્વામી જે છે ને કૃષ્ણ, અમારા પ્રિયતમ, એ તો વ્રજધામમાં પહોંચી ગયા છે. એ ગોપીઓથી સહન ન થયો વિરહ અને બધી ગોપીઓ જમીનમાં સમાઈ ગઈ. ત્યારે એ જ ગોપીઓનો દેહ, એ શરીર છે ને આ માટી, આ ગોપી ચંદન બન્યું. અને એટલે જેટલા પણ ભગવાનના વૈષ્ણવ ભક્તો છે ને એને અહીંયા ભાલ ઉપર તિલક કરે છે. ગરથ મારું ગોપી ચંદન અને ગળે હેમનો હાર. ગળામાં શું છે? હેમનો હાર. હોનાનો હાર નહીં, પણ આ તુલસીની માળા જે છે ને એ જ હેમનો હાર છે. એટલા માટે દરેક લોકોએ ગળામાં તુલસીની માળા પહેરવી જોઈએ, ધારણ કરવી જોઈએ. આ જ્ઞાન માર્ગ, આ ભક્તિ માર્ગને જીવનમાં અપનાવવો જોઈએ.
આજે એક દિવસ, પછી બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, સાત દિવસ સુધી તમને શાસ્ત્રોનું, વેદોનું જ્ઞાન તમને મળશે. તો આ બધી કથા હું તમને તાપત્રય ઉપર કરી રહ્યો હતો કે ત્રણ પ્રકારના તાપ, આદિ દૈવિક, આદિ ભૌતિક, આદિ આધ્યાત્મિક. અને આગળ પછી કે છે શ્રી કૃષ્ણાય વયમ નમઃ. એવા ભગવાન શ્રી કૃષ્ણને એ વેદવ્યાસ મહારાજ કે છે કે હું પ્રણામ કરું છું. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વ ઉત્પત્તિ આદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. લગભગ ફોર્ટી ફાઈવ મિનિટથી આ કથા ચાલુ છે એક જ શ્લોક ઉપર. સચ્ચિદાનંદ રૂપાય, વિશ્વ ઉત્પત્તિ, ભગવાન વિશ્વની ઉત્પત્તિ કરે છે. અને તાપત્રય, ભગવાનની શરણમાં જાય જો કોઈ તો ત્રણ પ્રકારના તાપોથી મુક્ત થઈ જાય છે. અને આવી કથા કરતા કરતા વેદવ્યાસ મહારાજ લખે છે કે નારદ મુનિ આ પૃથ્વી પર આવ્યા. નારદ મુનિનું મિલન બદ્રિકા આશ્રમમાં ચાર કુમારોની સાથે થયું. અને ચાર કુમારોને જ્યારે મળ્યા ત્યારે ચાર કુમારોએ વાત કરી કે નારદ ઋષિ મુનિ, તમે આટલા બધા દુખી કેમ છો? શા માટે આટલા દુખી છો? નારદ ઋષિ મુનિ કહે છે, અહમ તુ પૃથ્વીમ યાતો જ્ઞાત્વા સર્વોત્તમ મામ ઇતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરી તથા. નારદ મુનિ કહે છે કે હું જ્યારે પૃથ્વી પર આવ્યો ત્યારે હું વૃંદાવન, ગોદાવરી, કાશી બધી જગ્યાએ ગયો. જ્ઞાત્વા સર્વોત્તમ મામ ઇતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરી તથા. કાશી ગયો, ગોદાવરી નદીના તટ ઉપર ગયો, બધી જગ્યાએ ગયો, પણ મનો સંતોષ ન કારણમ, પર મારા મનને કોઈ પણ જગ્યાએ સંતોષ ને શાંતિ મળી નહીં. અને ત્યાંથી ફરતા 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 હું જ્યારે વૃંદાવનમાં ગયો, અહીંયા એ કહે છે કે સત્યમ નાસી નાસ્તિ તપસોચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરણો જીવા વરાકાકુટ ભાષિણ. જ્યારે હું પૃથ્વી પર ગયો તો કહે છે કે સત્યમ નાસ્તિ, કોઈ પણ મનુષ્ય સાચું બોલતો નથી. સત્યમ નાસ્તિ તપઃ શોચમ, અને કોઈ પણ જીવાત્માના જીવનમાં તપસ્યા નથી, તપ નથી. તપ શું છે? સવારમાં વહેલું ઉઠવું એ સૌથી મોટું તપ છે. કેટલા લોકો વહેલા ઉઠી શકતા હોય? ન ઉઠે. ચાર વાગ્યા ઉઠવા વાળા કેટલા છે? ચાર વાગે, સાંજે ચાર વાગે નહીં હો, એ બધું કન્ફર્મ કરવું પડે. સવારમાં ચાર વાગે ઉઠવા વાળા. હું તો છું, હું ડેલી ત્રણસો પાસઠ દિવસ ચાર વાગે એટલે ઉઠી જ જાય, ઊંઘ ઉડી જાય. સરસ સારું કહેવાય.
ભગવાન છે ને આપણા કરતા વહેલા ઉઠી જતા હોય છે. ઠાકુરજી આપણા લાલા કૃષ્ણ પ્રભુ આપણા ઉઠી જતા હોય કે મારા ભક્તો પણ મારા દર્શન કરવા માટે વહેલા ઉઠે. પણ ભગત તો સૂતેલો છે. આવી ઢાઢના કોણ ઉઠે ઠંડીના? અને હજી તો બહુ ઠંડી આવશે, હજી તો ધીરે ધીરે આ પટવા દો, પછી ડિસેમ્બર ચાલુ થશે, પછી કેવી ઠંડી પડશે. એટલે ભગવાન કહે છે કે મારા ભક્તો શું કરશે કે મારા દર્શન માટે વહેલા ઉઠશે, સ્નાન કરશે, અને હું નહીં ઊભો થાઉં તો? એટલે ભગવાન આપણા કરતા વહેલા ઉઠી જાય છે અને મંદિરમાં તૈયાર થઈને ઊભા રહે, વાંસળી વગાડતા ઊભા રહે, રામ હોય તો ધનુષ લઈને ઊભા રહે, ભગવાન ઊભા રહે. અને પછી ના ઉઠે તો નરસિંહદેવ ભગવાન એ તો છે જ. જેમ હિરણાક્ષને હિરણ્યકશિપુની છાતી ફાડી દીધી હતી, એમ છેલ્લે એકસો આઠ બોલાવી દેશે આપણી માટે. એટલે કે છે કે વહેલા ઉઠો અને વહેલા ઉઠીને ભગવાનનું નામ લો, પ્રભુનું નામ લો. તપસોચમ, તપસ્યા ઉપર કહું છું કે હંમેશા વહેલા ઉઠવું જોઈએ. અને જે વહેલો ઉઠે ને એ જીવનમાં સક્સેસ જશે, સફળ બનશે. જે વહેલો ઉઠશે એ ક્યારે બીમાર નહીં પડે. આપણા શરીર છે ને એ રોગોનું ઘર થઈ ગયું છે. હવારમાં ઉઠીને આમાં તો ઘણા લોકો હવારમાં પેલો એક ટીકડો ખાય ત્યારે જ ઊભા જ થાય પથારીમાંથી. કયો ટીકડો? પેલા ખાટા ટીકડા નાના ખાતા તો એ નહીં હો, નારંગી વાળા નહીં, પણ પેલા દસ ટેબ્લેટ આવે ને એમાંથી એક કાઢી અને મોઢામાં મૂકે અને પાણી પીવે, અથવા પછી એક ઇન્જેક્શન લે હાથમાં ડાયાબિટીસનું, એના પછી જ ઊભા થાય પથારીમાંથી. કેમ આવું થાય છે ખબર છે? કારણ કે મોડા ઉઠવા વાળા, મોડું ખાવાનું, નવ વાગે, દસ વાગે ને અગિયાર વાગે ખાય. સૂર્યાસ્ત પછી જે જમે છે ને એ ભોજન પચતું જ નથી. પાંચ વાગ્યા પછી જે લોકો જમે છે ને, પાંચ વાગે, આજ સૂર્ય ઉગેલો છે, કારણ કે સૂર્યની ગરમી, આપણા પેટની ગરમી, અને એના લીધે આપણું ભોજન પચી જાય. અને આઠ વાગે જ્યારે આપણે સૂઈએ ને, આઠ નવ વાગે, તો નવ વાગ્યા પહેલા આપણું ભોજન પચી જાય બધું, અને પછી આપણે સૂઈ જઈએ ને એટલે સવારમાં ચાર વાગે, એટલે ચારના ટકોરે આપણે ઊંઘ ઉડી જ જશે તરત જ. પણ આપણે કેવા હોય, આપણે તો શાંતિથી જમતા હોય, સિરિયલ જોતા જોતા, કે દયાબેન આપણી પર ક્યારે દયા કરશે. એ સિરિયલ પૂરી જોઈને પછી ધીરે ધીરે બે રોટલી અડધો કલાકમાં પટાવે, જોતા રહે. પછી કોક વચમાં આવે ને, સાઈડ, don't disturb, કેટલો રસ પડે, કેટલો આનંદ આવે, આપણને એમ થાય કે કેટલો પ્રેમ થઈ ગયો છે આ લોકોને, જેઠાલાલને દયાબેનને. એ કોઈ આપણો કોઈ ખૂનનો સંબંધ નથી કે કોઈ આત્માનો સંબંધ નથી, પણ કેટલો આસક્તિ ને કેટલો મોહ પ્રેમ. જોઈએ એ પગપાળામાં જો અંબાજી આવે ને તો એ જતા રહે દોડતા જોવા માટે. હા, જેઠાલાલ જે ટીવીમાં જોયા એ આજે સાક્ષાત જોયા. અરે એની અંદર એ જ છે જે તમારા શરીરમાં છે. એ થોડું કોમેડી કરે છે એટલે બસ એ ફેમસ થઈ ગયો છે. એટલે વિચાર કરવા જેવો છે. ઘણી વખત હું એ જ વસ્તુ વિચાર કરું છું કે જે લોકો નશા કરતા હોય, પાપ કરતા હોય, એનું આચરણ આજે આખો સમાજ કરે છે. મોટા મોટા ખાન, મોટા મોટા ફિલ્મના હીરો, જે લોકો ચોવીસે કલાક ચાર પાપ કરતા હોય, પરસ્ત્રી ગમન કરતા હોય, ચોવીસે કલાક એમાં કામમાં, નશા કરવા વાળા, માંસાહાર કરવા વાળા, જુગાર રમવા વાળા, પાપ કરવા વાળા, અને એ લોકો જેવું આચરણ કરે એવું એનું અનુસરણ છે ને આપણા ઘરની અંદર થતું હોય છે. અને સાધુ સંતો, શાસ્ત્ર અને ભગવાન જે આપણને અનુસરવાનું કે છે એમાંથી હોમાંથી એક બે લોકો કરતા હોય છે. શાસ્ત્ર કે સાધુ સંત કે અહીંયા તમે જુઓ કે સાત દિવસ સુધી ભગવાનની કથા ચાલતી હોય, પણ કેટલા લોકો અંદર આવીને એનો લાભ લે છે? સો માંથી કોક બે જણા, પાંચ જણા. અને સાત દિવસ પછી પણ કથા પછી કેટલા લોકો ભજન કરવામાં લાગે? એમાંથી એક બે જણા ભજનના માર્ગમાં લાગે, એક બે જણા લાગે. આ વસ્તુ છે. એટલે કહું છું કે ભક્તિ સુદુર્લભા, ભક્તિ બહુ દુર્લભ છે. એટલે વહેલા ઉઠીને તપ કરવું જોઈએ અને ભગવાનની પ્રાપ્તિ કરવી જોઈએ, ભગવાનનું ભજન કરવું જોઈએ. એટલે ભગવાન જ્યારે ઊભા થાય તો આપણે પણ વહેલા ઊભું થઈ જવું જોઈએ. શાસ્ત્ર કહે છે કે ચાર વાગ્યાથી લઈ અને સાડા પાંચ વાગ્યા સુધીમાં જે સ્નાન કરે એને ઋષિ મુનિનું સ્નાન કરવામાં ગણવામાં આવે છે. ચારથી પાંચનું જે સ્નાન ઋષિ મુનિનું સ્નાન કે છે, અને પાંચ વાગ્યાથી લઈને છ વાગ્યા સુધીનું જે સ્નાન કરતા હોય એને દેવ સ્નાન કહેવામાં આવે છે, કે આ દેવતાઓનું સ્નાન કહેવાય. પેલું ઋષિ મુનિનું સ્નાન. અને સાડા છ વાગ્યા પછી જ્યારે સૂરજ ઉગે અને એના પછી જે લોકો સ્નાન કરતા હોય, પહેલેથી હસવા માંડ્યા બધા, એને રાક્ષસી આસુરી સ્નાન કહેવામાં આવે છે. આસુરી સ્નાન. હવે ચાર થી પાંચ ના ટકાવારી ખાલી બે ત્રણ હાથ ઉભા ઉભા થયા, બે ત્રણ જણાના. એક વક્તાનો થયો, બીજા બે ત્રણ જણાના થયા. અને પાંચ થી છ માં કેટલા છે? બે, ચાર, પાંચ. બાપજી અમે તો ઊભા જ નહીં થઈ કહેતા, પગ અકડાઈ જોઈ છે, ચિકન બુનિયા થઈ ગયો ત્યારનો તો હેડી જ નહીં કહેતા.
એટલે કે છે કે સવારમાં વહેલા ઉઠો. તપસ્યા કરવાથી શરીરનો તેજ વધે છે, ફેર એન્ડ લવલી લગાવવાથી નહીં વધે, તપ કરવાથી વધે છે. અહલ્યાએ હજારો વર્ષ સુધી તપ કર્યું અને ભગવાને જ્યારે એના મસ્તક ઉપર પગ મૂક્યા તો અહલ્યા તેજા તેજોમય બની ગઈ. તપ પુંજ સહી. એટલા માટે કે છે કે તપ કરવું જોઈએ, તપસ્યા કરવી જોઈએ. એટલે સંતો કે છે કે જો ભગવાન વહેલા ઉઠી જતા હોય તો તમારે પણ વહેલા ઉઠી જવું જોઈએ. સંતો ગાય છે, ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રે ન કહા તું સોવત હે. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રે ન કહા તું સોવત હે. જો સોવત હે વો ખોવત હે, જો જાગત હે વો પાવત હે. જો સોવત હે વો ખોવત હે. આ સાર વસ્તુ તમને મળી ગઈ. જો તમારે જીવનમાં કોઈ પણ ફિલ્ડમાં આગળ વધવું છે, ચાહે ભક્તિ માર્ગમાં, ચાહે બિઝનેસ લાઈનમાં, ચાહે સમાજમાં તમારે પ્રતિષ્ઠા અને માન મેળવવું હોય, કોઈ પણ ફિલ્ડમાં તમારે આગળ વધવું હોય તો એનો રામબાણ ઈલાજ છે કે સવારમાં વહેલા ઉઠવું જોઈએ. અમુક લોકો કે હારું વહેલા ઉઠીને શું કરવું, શું કંટાળો આવે એટલે ભાઈ હુઈ જઈએ. વહેલા ઉઠીને ભજન કરવાનું, કારણ કે ભજન કરવાનો સમય છે અને એ નીકળી જશે પછી ભગવાનમાં મન નહીં લાગે. સવારનો બ્રહ્મ મુહૂર્તનો જે સમય હોય ને, ચાર વાગે, પાંચ વાગે, છ વાગેનો, એ સમયમાં તમને પ્રભુનું સ્મરણ થશે, કારણ કે સત્વગુણનું વાતાવરણ હોય અને.